આજે આપણે આવ્યા છીએ વીર બાળ સ્મારક અંજાર. અહીં આપણે અનેક સમસ્યાઓ ભરપાર છે. સરકાર દ્વારા 60 રૂપિયા લેવામાં આવે છે, પણ તે પ્રમાણે કોઈ પણ સર્વિસ દેવામાં આવતી નથી.
अच्छा।
બહારથી જે પ્રવાસીઓ આવે છે, આની એટલી બધી માર્કેટિંગ થયેલ છે વીર બાળ સ્મારકની કે જે જોવા આવે છે અને એ જોવા આવે પ્રવાસીઓ એટલે અમારા અંજાર શહેરની ખૂબ જ શરમજનક છબી એના સામે દેખાય છે.
बात तो सही है।
કે અહીં ઘાસ અનેક ઉગી ગયા છે, ઝાડ કટિંગ થતું નથી. હવે એ મને ખબર નથી પડતી કે આ જોવાલાયક સ્થળમાં આંકડાઓ, એ આંકડો કોઈ શોભાનું સ્થાન છે આંકડાનું? સિવાય અનેક સમસ્યાઓ છે. કેન્ટીનનો દરવાજો તૂટી ગયો છે, છૂટા લાઇટના વાયરો છૂટા પડ્યા છે. બોલો, હવે કોકનું છોકરું આવી ગયું તો એને મર્ડરનો કેસ લગાડવો આ સરકાર ઉપર કે શું, એ કાંઈ ખબર પડતી નથી. હવે આપને જણાવી દઈ, સરકાર તો કાંઈ ધ્યાન નહીં દે, પણ અંજારવાસીઓ તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી કોઈની જાનહાનિ ના થાય અને લોકોને ખબર પડે કે અંજાર શહેરમાં આટલી બધી સરકાર દ્વારા બેદરકારી છે, જેથી લોકો સાવચેત રહે. કારણ કે ભારત દેશમાં સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે આત્મનિર્ભર બનો,
આત્મનિર્ભર ભારત.
તો આપ સાવચેત રહો, સુરક્ષિત રહો અને અમારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય ભારત.